મોરવાહડફના ધારાસભ્ય નિમિષાબેન સુથારના 41મા જન્મદિવસ નિમિત્તે કાર્યકરો દ્વારા મોરવાહડફ મત વિસ્તારની 48 શાળાઓમાં બાળકો માટે તિથિ ભોજનનું આયોજન કરાયું હતું. મોરવાહડફ કાર્યાલય ખાતે શુભેચ્છા મુલાકાતનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં પદાધિકારીઓ, હોદ્દેદાર અને કાર્યકરોએ નિમિષાબેનને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. આજરોજ રાજ્યકક્ષાના પૂર્વ મંત્રી અને પંચમહાલ જિલ્લાની આદિવાસી બાહુલ્ય ધરાવતી મોરવા હડફ વિધાનસભાના ધારાસભ્ય નિમિષાબેન સુથારનો 41મો જન્મદિવસ હોવાથી મોરવા હડફ મત વિસ્તારના ભાજપના હોદ્દેદાર અને કાર્યકરો દ્વારા મોરવા હડફ મત વિસ્તારમાં આવેલી 48 શાળાઓમાં 7000 જેટલા બાળકો માટે તિથિ ભોજનનું આયોજન કરાયું, જેને લઈ શાળાના બાળકોએ તિથિ ભોજનનો લાભ લઈ ધારાસભ્ય નિમિષાબેન સુથારને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે સાથે ધારાસભ્ય નિમિષાબેન સુથારના 41મા જન્મદિવસની ઉજવણી નિમિત્તે મોરવા હડફ ખાતે સ્થિત તેમના કાર્યાલય ખાતે શુભેચ્છા મુલાકાતનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો. મોરવા હડફ મત વિસ્તારના પદાધિકારી, હોદ્દેદાર અને ભાજપના કાર્યકરો સહિત ઉપસ્થિત રહ્યા. નિમિષાબેન સાથે શુભેચ્છા મુલાકાત કરી તેઓને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.